શું તમે કે તમારા ઘરે કોઈ મહિલા હજી પણ લાકડા કે ચૂલ્હા પર રસોઈ કરે છે?
તો સરકાર તરફથી મહિલાઓ માટે આવી છે એક મોટી ખુશખબર, PM Ujjwala Yojana three point zero વર્ષ બે હજાર છવ્વીસ.
આ યોજનાનો હેતુ છે દરેક ગરીબ અને મધ્યમ વર્ગની મહિલાને ધુમાડા મુક્ત રસોઈ સુવિધા આપવી. ઉજ્જવલા યોજના થ્રી પોઈન્ટ ઝીરોમાં હવે માત્ર ગેસ કનેક્શન જ નહીં, પણ ચૂલો અને પહેલો રિફિલ પણ મળશે મફતમાં. અને સૌથી મોટી વાત, દર ગેસ રિફિલ પર સબસિડી સીધી તમારા બેંક ખાતામાં જમા થશે.
જે મહિલાઓ પાસે અગાઉ એલપીજી કનેક્શન નથી અને ગરીબ પરિવારમાંથી આવે છે, તેઓ આ યોજનામાં પાત્ર છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ અને આધાર સાથે લિંક બેંક ખાતું હોવું ફરજિયાત છે. પાત્ર મહિલાઓ નજીકના ગેસ વિતરણ કેન્દ્ર પર જઈને સરળ રીતે અરજી કરી શકે છે. ધુમાડા વગરની રસોઈથી સ્વાસ્થ્ય સુધરે છે અને સમય તથા ઈંધણ ખર્ચ બંને બચે છે.
PM Ujjwala Yojana three point zero બે હજાર છવ્વીસ મહિલાઓ માટે એક મોટી રાહત છે. તમે પાત્ર હોવ તો આજે જ લાભ લો.
વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને આવી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો.